જામનગરમાંથી સમાચાર મળી આવે છે. જામનગર મહાનગરપાલિકા દ્વારા મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન ટીમના વિજય માટે એક વિશેષ પૂજન વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ચેરમેન ચેમ્બરના ટીમોના વિજય માટે પૂજા કરવામાં આવી હતી. પૂજન વિધિમાં મેયર ઇલેવન અને કમિશનર ઇલેવનના ખેલાડીઓ, પદાધિકારીઓ અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે day mayor Krishnaben Sodha, stay committee chairman Nileshbhai Kagathara, શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી, કમિશનર ડીએન મોદી સહિત અનેક અગ્રણીઓ છે ઉપસ્થિત રહ્યા હતા. જામનગર મહાનગરપાલિકાની પૂજન વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. મેયર અને કમિશનર ઇલેવન ટીમ માટે પૂજન કરવામાં આવ્યું હતું. પદાધિકારીઓ અને ખેલાડીઓ સાથમાં પૂજા વિધિ કરી હતી. જામનગર મેયર ઇલેવન ટીમનું વિજય અભિયાન કરવામાં આવ્યું હતું. પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પૂજન વિધિ છે ઉજવાઈ હતી. જામનગર મેયર ઇલેવન ટીમનું વિજય અભિયાન છે શરૂ કરવામાં આવ્યું હતું. પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ રોજ પૂજન વિધિ ઉજવાઈ હતી.